નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 8ના ગણિત વિષયની જે સ્વઅધ્યયન પોથીનો ભાગ 3 છે તેની અંદર આપણને જે પ્રકરણ નંબર 4 આપેલું છે માહિતીનું નિયમન, તેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ની ગણિત વિષયની જે સ્વઅધ્યયન પોથી છે તેના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો તો આપણે શરૂ કરીએ માહિતીનું નિયમન એટલે કે પ્રકરણ નંબર 4, વિષય ગણિત સ્વ અધ્યયન પોથી. એમાં પ્રશ્ન નંબર 1, સાચો વિકલ્પ પસંદ કરી બોક્સમાં લખો. એમાં પેલું 90 અંશ ખૂણો ધરાવતી માહિતી પાઈ ચાર્ટમાં વર્તુળનો ખાલી જગ્યા ભાગ રોકે છે. તો જવાબ આવશે વિકલ્પ એ 25%. કેવી રીતે? તો નીચે તમને અહીંયા જોઈ શકો છો, દાખલો ગણીને દર્શાવેલો છે. ત્યાર પછી બીજું, 100 ગુણના પ્રશ્નપત્રમાંથી 101 ગુણ મળવાની સંભાવના કેટલી થાય? તો જવાબ આવશે વિકલ્પ સી 0, કારણ કે ઘટના અશક્ય છે. ત્યાર પછી ત્રીજું, એક પાસાને એક વખત ઉછાળતા પાસા પર સંખ્યા 3 આવે તેની સંભાવના કેટલી? તો જવાબ આવશે વિકલ્પ ડી 1/6. આ દાખલો તમને અહીંયા ગણીને દર્શાવેલો છે, તમે જોઈ શકો છો. ચોથું, 52 પત્તાના ઢગમાંથી એક પત્તું પસંદ કરતા તે રાણી હોય તેની સંભાવના ખાલી જગ્યા છે. તો જવાબ આવશે વિકલ્પ બી 1/13. ત્યાર પછી પાંચમું, એક સમતોલ પાસાને એક વખત ઉછાળતા શક્ય પરિણામો ખાલી જગ્યા છે. તો જવાબ આવશે વિકલ્પ ડી 1. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ વિષયની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વઅધ્યયન પોથીના સોલ્યુશન છે, સમજૂતી પ્લસ સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકશો. વોટ્સઅપ પર પણ તમે પીડીએફ અને પીપીટી મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ અથવા તો પીપીટી મેળવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર. એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. એપ્લિકેશન પણ તમે ડાઉનલોડ કરી અને અહીંયાથી પણ તમે આ પીડીએફ છે તે મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં પહેલું, વર્તુળ આલેખને પાઈ ચાર્ટ પણ કહે છે. તો જવાબ આવશે સાચું. બીજું, વર્તુળ આલેખમાં 30% ભાગ આવરી લેતી માહિતી કેન્દ્ર પાસે 72 અંશનો ખૂણો બનાવે છે. તો જવાબ આવશે ખોટું. ત્રીજું, સિક્કાને ઉછાળતા ઉપર છાપ આવે તેની સંભાવના 2 છે. તો જવાબ આવશે ખોટું. ચોથું, સિક્કો ઉછાળવાના પ્રયોગમાં એચ કે ટી મળવ્યો એ એક ઘટના છે. તો જવાબ આવશે સાચું. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, એક શાળાના 60 બાળકોએ રમતોત્સવમાં જુદી જુદી રમતોમાં ભાગ લીધેલ તે દર્શાવતી માહિતીનો વર્તુળ આલેખ નીચે આપ્યો છે, તે પરથી પ્રશ્નોના જવાબ લખો. પેલું, દોડમાં કેટલા બાળકોએ ભાગ લીધો? તો જો અંશમાપ કુલ 360, તો 360 હોય ત્યારે સંખ્યા 60, તો 72 અંશ હોય ત્યારે કેટલા? એટલે બાળકોની સંખ્યા બરાબર 72 ગુણ્યા 60ના છેદમાં 360, મીંડું મીંડું ઉડી જશે એટલે છેદ ઉડાડીએ તો જવાબ આવશે 12. તો 12 બાળકોએ ભાગ લીધો. બીજું, કઈ રમતમાં સૌથી વધુ બાળકોએ ભાગ લીધો, કેટલા? તો ખોખો રમતમાં સૌથી વધારે બાળકોએ ભાગ લીધો છે. બાળકોની સંખ્યા શોધવી હોય તો 108 ગુણ્યા 60ના છેદમાં 360 કરવા પડશે. છેદ ઉડાડીશું એટલે જવાબ આવશે 18 બાળકો. ત્રીજું, ઊંચી કૂદ અને લાંબી કૂદમાં કેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો? તો ઊંચી કૂદ બરાબર 30 ગુણ્યા 60ના છેદમાં 360, મીંડું મીંડું ઉડી ગયું એટલે 5 બાળકો. અને લાંબી કૂદમાં 60 ગુણ્યા 60ના છેદમાં 360, છેદ ઉડાડી એટલે જવાબ આવશે 10 બાળકો. ચોથું, કબડ્ડીમાં કેટલા બાળકોએ ભાગ લીધો? તો કબડ્ડીની અંદર ભાગ લીધા બાળકોની સંખ્યા શોધવી હોય તો 90 ગુણ્યા 60ના છેદમાં 360 અને છેદ ઉડાડી એટલે જવાબ આવશે 15 બાળકો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4. એક ખેતરમાં 300 જેટલી અલગ અલગ શાકભાજીના છોડ ઉગાડવામાં આવ્યા છે, જે નીચે આપેલ વર્તુળ આલેખમાં ટકા સ્વરૂપે દર્શાવેલ છે. તે પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. અહીંયા વર્તુળ આલેખ તમને આપવામાં આવેલો છે. એમાં પેલું, ખેતરમાં રીંગણાના છોડની સંખ્યા કેટલી? તો કુલ ટકાવારી 100 અને એ કુલ ટકાવારી પ્રમાણે કુલ સંખ્યા 300, તો 45% કેટલા? રીંગણાના છોડની સંખ્યા શોધવી હોય તો ક્રોસ ગુણાકાર કરવો પડશે. 45 ગુણ્યા 300ના છેદમાં 100, મીંડા મીંડા ઉડી જશે, 45 ગુણ્યા 3 એટલે જવાબ આવશે 135 છોડ. બીજું, સૌથી ઓછા છોડ કઈ શાકભાજીના છે, કેટલા? તો સૌથી ઓછા છોડ કોબીજના છે. સંખ્યા આપણે શોધવી હોય તો શું કરવું પડશે? તો કે 5 ગુણ્યા 300ના છેદમાં 100, મીંડા મીંડા ઉડી જશે એટલે 15 છોડ. ત્રીજું, મરચાના છોડનું અંશમાપ દર્શાવો. તો ટકાવારી 100 અને અંશમાપ 360, બરાબર. હવે એમાં ટકાવારી 15 છે મરચાની, તો 15 એ કેટલા? એટલે 15 ગુણ્યા 360ના છેદમાં 100, છેદ ઉડાડી એટલે જવાબ આવશે 54 અંશ. મિત્રો, ધોરણ 3થી 10ની જે નવી સ્વાધ્યાયન પોથીઓ આવી છે 2025-26ની, તે નવી સ્વાધ્યાયન પોથીઓના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે. જો તમે પીડીએફ મેળવવા માંગતા હોય અને એ પણ વોટ્સઅપ પર, તો અહીંયા તમને નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ તમે આ જે સ્વાધ્યાયન પોથીની છે ધોરણ 3થી 10ની કોઈ પણ વિષયની સ્વાધ્યાયન પોથી લઈ લો, ગુજરાતી, ગણિત, અંગ્રેજી, સમાજ વિજ્ઞાન, દરેકે દરેક વિષયની સ્વાધ્યાયન પોથીના સોલ્યુશનની પીડીએફો તમને મળી જશે. એપ્લિકેશન પર પણ પીડીએફ અવેલેબલ છે, તો જરૂરથી એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. પ્રશ્ન નંબર 5. એક બોક્સમાં જુદા જુદા પ્રકારના ફળો રાખવામાં આવેલા છે. એ માહિતી પરથી પાઈ ચાર્ટ તૈયાર કરો. ચાલો, ફળની સંખ્યામાં જોઈએ તો સફરજન 18, કેળા 9, જમરૂખ 6, દાડમ 3 ને કુલ 36. તો સૌ પ્રથમ અંશમાપ માટે અંશમાપ બરાબર આવૃત્તિ ગુણ્યા 360ના છેદમાં કુલ આવૃત્તિ. તો સફરજન બરાબર 18 ગુણ્યા 360ના છેદમાં 36 એટલે 18 ગુણ્યા 10 તો 180. કેળા 9 ગુણ્યા 360ના છેદમાં 36 એટલે 9 ગુણ્યા 10 બરાબર 90. જમરૂખ બરાબર 6 ગુણ્યા 360ના છેદમાં 36 એટલે 6 ગુણ્યા 10 એટલે 60 અને દાડમ બરાબર 3 ગુણ્યા 360ના છેદમાં 36 એટલે 3 ગુણ્યા 10 બરાબર 30.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6. દ્વિજ નોટબુકમાં કેટલાક સ્ટીકર ચોંટાડે છે, જેમાં 5 ત્રિકોણાકારના, 7 ચોરસ આકારના, 2 લંબચોરસ આકારમાં અને 6 ગોળ આકારના સ્ટીકર છે. અચાનક એક સ્ટીકર નીચે પડી જાય છે, તો સ્ટીકર ત્રિકોણ આકારનું હોવાની સંભાવના કેટલી? હવે ચાલો, 5 ત્રિકોણ છે, 7 ચોરસ છે, 2 લંબચોરસ છે અને 6 ગોળ છે, એટલે કુલ સ્ટીકર 20 છે. હવે ઘટના એક સ્ટીકર નીચે પડે તે ત્રિકોણ છે, તો શક્ય પરિણામ 5 છે. તો સંભાવના બરાબર શક્ય પરિણામના છેદમાં કુલ પરિણામ એટલે કે 5ના છેદમાં 20, છેદ ઉડાડીએ તો જવાબ આવશે 1ના છેદમાં 4. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7. બરાબર ચીપેલા 52 પત્તામાંથી એક પત્તું યાદચ્છિક રીતે ખેંચતા તે ચોકટનો બાદશાહ હોય તેની કુલ સંભાવના કેટલી? હવે કુલ પત્તા એટલે પરિણામ 52 થશે. ઘટના તો કે ચોકટનો બાદશાહ હોય શક્ય પરિણામ 1, તો સંભાવના બરાબર શક્ય પરિણામના છેદમાં કુલ પરિણામ, તો 1ના છેદમાં 52. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8. સમતોલ પાસાને એક વખત ઉછાળતા પરિણામમાં એ બેકી સંખ્યા હોય અને બી એકથી નાની સંખ્યા હોય તેની સંભાવના શોધો. ચાલો, તો સમતોલ પાછાને ઉછાળતા મળતા કુલ પરિણામ 1 2 3 4 5 6 બરાબર 6. ઘટના એ બરાબર બેકી સંખ્યા હોય, શક્ય પરિણામ એટલે 2 4 6 એટલે કે 3. સંભાવના શક્ય પરિણામના છેદમાં કુલ પરિણામ એટલે કે 3ના છેદમાં 6, એટલે છેદ ઉડાડીએ તો 1ના છેદમાં 2. હવે ઘટના બી એટલે કે એકથી નાની સંખ્યા એટલે શક્ય પરિણામ એનું 0 થઈ ગયું. સંભાવના બરાબર શક્ય પરિણામોના છેદમાં કુલ પરિણામ એટલે કે 0ના છેદમાં 6 બરાબર 0. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9. બે સિક્કાને ઉછાળતા બંને ઉપર છાપ હોય તેવી સંભાવના કેટલી? તો બે સિક્કાને ઉછાળતા મળતા કુલ પરિણામ 4. કઈ રીતે? તો કે H H, H T, T H અને ટી ટી. હવે ઘટના બે સિક્કાને ઉછાળતા ઉપર છાપ મળે ત્યાં શક્ય પરિણામ 1, તો સંભાવના બરાબર શક્ય પરિણામના છેદમાં કુલ પરિણામ એટલે કે 1ના છેદમાં 4. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 10. એક ચક્રના 8 સરખા ભાગ કરેલ છે, તેમાં 3 ભાગ પીળા અને 5 ભાગ લાલ છે. ચક્રને ફેરવતા ચોક્કસ નિશાની આગળ લાલ ભાગ લગાવવાની સંભાવના કેટલી? તો ચક્રમાં કુલ ભાગ બરાબર 8, એમાં 3 ભાગ પીળા, 5 ભાગ લાલ. ઘટના બરાબર ચક્રને ફેરવતા લાલ ભાગ આવે છે એવા શક્ય પરિણામો 5, તો સંભાવના બરાબર શક્ય પરિણામના છેદમાં કુલ પરિણામ એટલે કે 5ના છેદમાં 8. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 11. 52 પત્તામાંથી એક પત્તું યાદચ્છિક રીતે ખેંચતા તે પત્તું ચિત્રવાળું હોય તેની સંભાવના કેટલી? કુલ પત્તા 52, ઘટના બરાબર પત્તું ચિત્રવાળી હોય એના શક્ય પરિણામ 12, તો સંભાવના બરાબર શક્ય પરિણામના છેદમાં કુલ પરિણામ એટલે કે 12ના છેદમાં 52. અહીંયા છેદ ઉઠશે એટલે જવાબ આવશે 3ના છેદમાં 13. મિત્રો, ધોરણ 8ની આપણે પોટેટો બેચ એક લોન્ચ કરેલી છે. હવે આ બેચની અંદર તમે દરેકે દરેક ચેપ્ટરની થિયરી અને દરેકે દરેક ચેપ્ટરના સ્વાધ્યાયના જે સોલ્યુશન છે તેનો ખૂબ જ સ્ટેપ બાય સ્ટેપ અને સરસ રીતે અભ્યાસ કરી શકશો. આખા વર્ષની ફી માત્ર 499 રૂપિયા છે. એમાં દરેક ચેપ્ટરનો એક લાઈવ લેક્ચર પણ આવશે, એમસીક્યુ ટેસ્ટ પણ તમે આપી શકશો બાળકો, અને સાથે સાથે તમને પરીક્ષાલક્ષી તૈયારીઓ પણ અહીંયાથી જ મળી જશે. તો જરૂરથી આજે જ આ પોટેટો બેચની અંદર જોડાઈ જજો. તમારી પરીક્ષાની તૈયારી ખૂબ જ સરસ રીતે થઈ જશે અને સમગ્ર અભ્યાસક્રમ તમને ખૂબ સારી રીતે સમજાઈ જશે. તમે જોઈ શકો છો અહીંયા તમને પોટેટો બેચ વિશેની જે માહિતી છે તે પણ આપવામાં આવેલી છે. અહીંયા ફોન નંબર પણ તમને આપેલો છે 7046222254. આ નંબર ઉપર તમે કોલ કરી અને વધારે માહિતી પણ મેળવી શકો છો. તો તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 8ની અંદર અભ્યાસ કરતા હોય તે દરેકને આજે આપણી પોટેટો બેચ છે તેના વિશે અવશ્ય માહિતી આપજો, તમારા માટે ખૂબ એટલે ખૂબ ઉપયોગી થશે. ત્યાર પછી છે પ્રવૃત્તિ. તમારા વર્ગના દરેક વિદ્યાર્થીના પસંદગીના રંગોની માહિતી નીચેના કોષ્ટકમાં ભરવાની છે. ચાલો, તો તમે તૈયાર થયેલ માહિતી પરથી આપણે પાય ચાર્ટ તૈયાર કરીએ. તો વાદળી 180, લીલો 90, લાલ 60 અને પીળો 30. હવે જો અંશમાપ બરાબર આવૃત્તિ ગુણ્યા 360ના છેદમાં કુલ આવૃત્તિ. વાદળી રંગ માટે જોઈએ તો અંશમાપ બરાબર 18 ગુણ્યા 360ના છેદમાં 36, એટલે 18 ગુણ્યા 10 એટલે 180. લીલા રંગ માટે અંશમાપ તો 9 ગુણ્યા 360ના છેદમાં 36 એટલે 9 ગુણ્યા 10 બરાબર 180. લાલ રંગ માટે અંશમાપ આપણે જોઈએ તો 6 ગુણ્યા 360ના છેદમાં 36 એટલે 6 ગુણ્યા 10 એટલે 60. પીળા રંગ માટે અંશમાપ તો 3 ગુણ્યા 360ના છેદમાં 36 એટલે 3 ગુણ્યા 10 બરાબર 30. મિત્રો, અહીંયા આપણે આ જે પ્રકરણ છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે પ્રકરણ નંબર 6 સ્વઅધ્યયન પોથી વિષય ગણિતના સંપૂર્ણ સોલ્યુશન સાથે. તો મિત્રો, તમે આ જે ગણિત વિષયની સ્વઅધ્યયન પોથીના જે સોલ્યુશન છે તેનો વિડીયો તમારા દોસ્તો મિત્રો સુધી જરૂરથી શેર કરતા રહેજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.